વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે ભુજમાં સિંદૂરના રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઓપરેશન સિંદૂરની સફળતાની કાયમ માટે યાદગીરી રહે તે માટે કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સમાજ નવનિર્માણ ટ્રસ્ટ અને કચ્છના સાંસદ દ્વારા આજે આ કાર્યક્રમનું આયોજન હાલ કરવામાં આવ્યું છે.
આજે જ્યારે પર્યાવરણ દિવસ છે, જેના નિમિત્તે કચ્છની અંદર ભુજ મધ્યે એક અલગ પ્રકારનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સમાજ નવનિર્માણ ટ્રસ્ટ અને અન્નદાન ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી આજે સિંદૂરના રોપાનું વિતરણ કરવામાં આવ્યું છે. દરેક બહેનોને સિંદૂરનો રોપો આપવામાં આવ્યો છે. આપણે બધા જાણીએ છીએ કે ઓપરેશન સિંદૂરની સફળતા પછી દેશની અંદર અલગ અલગ પ્રકારના જે કાર્યક્રમો ચાલી રહ્યા છે, આપણું સક્ષમ નેતૃત્વ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં અને આપણા બહાદુર જવાનો જેના માન અને સન્માનની અંદર પણ અલગ અલગ કાર્યક્રમો થઈ રહ્યા છે. અને કચ્છની અંદર આજે ખૂબ જ સુંદર રીતે અલગ જ પ્રકારનો વિશ્વ પર્યાવરણ દિવસ છે, ત્યારે આજે સિંદૂરના રોપા દરેક બહેનોને આપી કરીને એક અલગ પ્રકારનો કાર્યક્રમ યોજવામાં આવ્યો.